વડોદરામાં ભાજપ દ્વારા બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી સામે પૂતળા દહન અને પ્લે કાર્ડ દર્શાવીને વિરોધ પ્રદર્શન કરાયું. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી ઓબીસી સમાજ વિશે અયોગ્ય ભાષાનો પ્રયોગ કર્યો હતો, જેના વિરોધમાં સમગ્ર ગુજરાતની સાથે સાથે વડોદરામાં પણ ભારતીય જનતા પાર્ટીના પશ્ચિમ મોરચા અને નેતાઓ તેમજ કાર્યકરો દ્વારા બંગાળના મુખ્યમંત્રી એવા મમતા બેનર્જી સામે વિરોધ પ્રદર્શન કરવા પૂતળા દહનનો કાર્યક્રમ યોજાયો હતો અને ભારે વિરોધ નોંધાવ્યો હતો.
ભારત દેશમાં છે, જ્યાં આગળ અત્યારે ચૂંટણી પૂરી થઈ ગઈ તેવા તમામ રાજ્યોમાં આજે આ પ્રકારના પ્રદર્શન થશે. પણ આ વડોદરા સંસ્કારી નગરી, પૂતળા દહન કહીએ પણ પૂતળાને આપણે એને દમન કરી અને બતાવીએ છીએ, અમારો રોષ પ્રગટ કરીએ છીએ કે મમતા બેનર્જીએ 2010થી લઈને 2024 સુધી ઓબીસી સમાજના લોકોનો લાભ છીનવી અને મુસ્લિમ સમાજની 118 જ્ઞાતિને આપ્યો. આમ કરી અને આ સમાજ એટલે ટીએમસી મમતા બેનર્જી તુષ્ટિકરણનું રાજકારણ કરે છે, જેની સામે ભારતીય જનતા પાર્ટી સંતુષ્ટિકરણનું રાજકારણ કરે છે. કારણ કે તમે જોયું જ હશે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા કેન્દ્ર સરકારમાં બેઠેલી પાર્ટી અમારા માનનીય આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ જે કંઈ બી લાભ આપે છે એમાં ક્યારેય કોઈ નાત જાત ધર્મનો ભેદભાવ નથી રાખ્યો, તમામને એક સરખા રાખ્યા છે. અને આ ચૂંટણીમાં ફરીથી ત્રીજી વખત આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન થશે અને ભારતને વિશ્વના ત્રીજા નંબર પર લાવશે. એ
મમતા બેનર્જીના નિવેદનને તમે રાજકીય નિવેદન માનો છો?
ચોક્કસ રાજકીય નિવેદન એટલા માટે માને છે કે પોતે જાણે છે કે હાઈકોર્ટના ચુકાદાનો અનાદર નહીં કરી શકે, પણ સામે ચૂંટણી છે એટલે એને તુષ્ટિકરણનું રાજકારણ કરવું છે, એના મતદારોને રાજી રાખવા માટે થઈને એમને આવું સ્ટેટમેન્ટ આપવું પડે છે, પણ જે ખરેખર એમને પરત લેવું જ પડશે.